એટલે આવું આવું આવે. અમે જોવા દે, અમે ચેક કરવા દે શું આવે જોવા દે. એટલે આવા ટાઈમે કોનો ફોન આવ્યો? હા હલો, હપ્તો? એટલે હપ્તો હતો છે, હમણાં ભર્યો બે દાડા મોર. અલ્યા ના, એટલે હમણાં બે દાડા મોર ભર્યો. એટલે શું પ્યાકી, એટલે મહિનો થઈ ગયો? એટલે ના થાય, આટલું બધું જુઠ્ઠું ના કઈ બોલવાનું હોય, હેડો હોય. અલ્યા પણ કાલ તો ભર્યો હે, કાલ કે પમદાર. એ તો મારો છોકરો કહેતો કે કાલને પમદાર ભર્યો હે. શું એવું મહિના પહેલા ભર્યો ને? આ છેલ્લો દાડો હે? એટલે હું એને કાલ છે એના પૈસા આલ્યા હતા, એ મને જુઠ્ઠું બોલીને લઈ નહીં ગયો. અલ્યા પણ મને શી ખબર, મને લાગે કે હપ્તો ભરવાનો એટલે આજને ચોથી પૈસા લાવું, ખાતામાં પડ્યા તો ઉપાડે જાવ, પણ આ તો બેંકે બંધ. કરવું શું? ઓનલાઈન પેમેન્ટ ત્યાં જેવું હે, ઘેર બેઠા બેઠા પૈસા નાખવાના. એટલે પણ મને એવું નહીં આવડતું, મારા છોકરાને નહીં આવડતું, એને આવડતું એને ખબર, મને શી ખબર. પછી તો નિહાળ ગયો છે હાલ. એક ભાઈ ભાઈ નોખાવું, કેટલા નોખવાના? ત્રણ ત્રણ હજાર, ત્રણ હજાર રૂપિયો કમ્પ્લીટ ને? એટલા હા બસ એટલા જ ને? સાચું બોલજો. ઓહો, તરત મને તરત હું હપ્તો આવી ગયો. મારો છોકરો પૈસા નહીં લઈ ગયો છું ને? રોકડા લાંબા પૈસા લઈ ગયો છે, મેળો આવે ને એટલે. હપ્તો કોના ફાઈન ભરાવું ને શું કરું લ્યા? હાલ તો જો મગનજી ફાઈન જા દે, એને ભાઈ રોકડા લઈને ભરી આવું હેડી એને ફાઈન. પેલા મગનજી ફાઈન જા દે. અલે મગનજી, ઓ મગનજી, એટલે ઉઠો કે?
અરે શું છે?
અલે ઉભા થો કે હોય ભૂલ્યા વગર.
જો ઊભા થયા હોય બેઠા બેસી ગયો તમે તમે
અલે અમે તો બેઠા પણ મારે કોમ છે જ.
શું કોમ છે કહેજો ખાલી.
પૈસા પડ્યા?
પૈસા ના, પૈસા માર માર નહીં પડે.
અલે મારે પૈસાની જરૂરત પડી છે તો શું કરવું હવે?
પૈસા માર માર નહીં પડે. શું જરૂરત પડી? કોણ ખાલી પૈસાની?
અને પેલા હપ્તા ભરવા છે, પણ તમને ફોન પે ઉપર નાખતી આવડે?
સમજે ના, મને આવડે.
એટલે તો કરવું શું, મને નહીં આવડ.
હું જ લાવ્યો છે, મારે દત્તો નાખવાનો છે.
હમણાં કલાકમાં ભરવાનો હપ્તો, અને હવે કરવું શું?
એ તો કોકના, એટલે કોકના પાસે નખાઈ દેજો, મારા પાસે ટાઈમ નહીં.
મારો છોકરો જે નિહાળ ગયો હાલ. હવે કોકના પણ હું હું જો કોઈને ઓળખું?
એટલે તમે આપણો ગોવાળા ડોહન બીજો કો નાખ્યા છે વળી.
અલા પણ ડોહાન જો આવડે?
એટલે આવડે.
અલા ના આવડે, તમે શું કોમેડી કરો એમને?
તું તો તમે બીજા પાસે જો નાખી દેજો.
અલા પણ તમે દોકી હું કોઈને ઓળખતો ને તમારા ભાઈબંધ ભાઈબંધ હોય ને તો એને ભાઈ નોખાવતા આવજો.
લાવો ફોન તમારો, લાવો નંબર બતાવો પાઉ, નકર બીજો મય નખાઈ જાય પાઉ.
હેલો, પણ નંબર તો આ
ભાઈ માર ગેરંટી નો બીજો મય નખાઈ જાય.
નંબર આ પર જોવો કે નંબર લ્યો. લ્યા નંબર
ભાઈ માર ગેરંટી નો બીજો મય નખાઈ જાય.
લ્યા આ આયુ આ જોયા એ આ રહ્યો પહેલો નંબર આયેલો રહ્યો. આ જોઈ લો, આરા નંબર ઉપર ફોન રાખજો.
હા હો
અને કોકનો ફોન આવે ને તો ઉપાડતા ના. એવું ઉપાડશે ને કે નહીં ઉપાડો તો એ ભાઈ બીજો નંબર આવતો રહે ભાઈ, બીજા નંબરથી જાય એટલે હો રાખજો, એટલે એટલે હો રાખજો.
નો ભાઈ, બીજો મય નખાઈ જાય માર નહીં લેવા દે.
એ બી પૈસા હું તમારા પાસે લઈ લઉં.
માર મુની આલ કોઈ પૈસા તમે લેવા.
હા તો જો હેડો નોખાવજો, કોના પાસે નોખાવજો?
હાલ હું કહું દશાજી પાસે જાઉં,
એ
એને આવડે છે નાખતે.
તો તાણી જોબ તાણી જલ્દી
એ તો જાઉં જલ્દી જાઉં,
જલ્દી જાજો.
દશાજી ઘરે જવું પડશે હવે. અબ તો કોક કરીને તો નાખાવા જ પડશે હો મહિના ફોનમાં. લે દશાજી રે કે એ દશાજી. હા મગનજી બોલો. હમણાં આવજો. આ સારો આવ લે એ આ શું
લે તારી લોસા માર્યા. એટલે શું શું યાર ઉડીટ કરો
હમણાં હમણાં આવો. એટલે મનાજી ફોન છે ને, એટલે મનાજી ફોન છે ને એમાં હપ્તો નાખવાનો.
તાડી આવે છે. હમ
ભરો, હું નંબર બતાવું.
મણાજી ફોનમાં લાવો હપ્તો નાખું.
મારો ફોન નો નંબર તો બતાવો દો. લાબા દો મનાજી કોકમાં ઓમો જતા. જો આ પહેલો જ નંબર પડે, જો ભાડે
ઊંધામ ના જતા ને કે ખાલી ખોટા મન ફસાશો પોલીસ.
એટલે ઊંધા નહીં જાતો. જો મારો આ રહ્યો નંબર. જો
કેટલા નાખવાના?
કેટલા નાખવાના તા ઇતના ખબર મને.
હપ્તો નાખવાનો.
હા, ત્રણ હજાર ત્રણ હજાર નાખવાના.
મગનજી
આ નંબર તો જોઈ લો.
અલા જોયો છે,
સારું લ્યો મણાજી ફોન, હીરો ફોન મારો છે.
કશો વાંધો નહીં, પણ આપણે દૂધમાં કલર વેળવાનો.
દૂધમાં કલર
એટલે એ તો કશું નહીં, તો એમનેમ કહું. એટલે તારી આ નખા માર પાસે આવ્યો હી, પણ પૈસા જોઈ કે નહીં જાતા જો ખાલી તમે.
જલ્દી નાખજો.
નાશે માર મોય નાશ દીધા બસ તાણી. હવે ઈયન જો ખબર પડવાની કુના મોય નાશાઈ લો નાસી દીધા. લો હે મા બાપડા માણસજી રે ને એ નહીં નાખતા આવડતું કે એ છોકરાને નહીં નાખતા આવડતું, મને જ નહીં નાખતા આવડતું, મારા છોકરાને નાખતા આવડે પણ એ તો નિહાલ જોવાય બાપડો, અને તમને નાખતા આવડે ખાલી. અલે હું એમ કહેતો હતો, શું કહેતા? કશું નહીં. એ તમે તો કદી બહાર જ નહીં નીકળતા, ભેગા બેહવા તો આવો, કંટાળો આવે મને.
એટલે
તમને ખબર તો હતી કે મારું ઉજાગરો એ પેલું પાણી નતું વાળ્યું, પાણી તો વાળ્યું તું કાલે, હવે આટલી ઘાત ના ગાય. એ એ તો ઊંઘ આવી ગઈ હતી એટલે ઊંઘ ગયો તો. માર તો ઉજાગરો હોય તોય હું તો પા ઊંઘતો નહીં દાડે. તે તમારે તો ડોશી ગયો હોય કેમ પ્રિય જ એટલે કોમ તો કરવું જ પડે કે. અલા ડોશી પિયર ગયા પણ કોમ કરવાનો હાથ નહીં. એ ભાઈ તો તમારે તો કોમ તો કરવું પડે, અમાર માં તાકાત છે. હાલ હું જઉં મણાજી ફોન આવવાનો છે લે.
હા
હારું જો અમે જરૂર નહીં, મારું મારું કામ તો થઈ ગયું તાણી.
ચમ આટલી બધી વાર કરી? ઓય ડોશીને લઈ જાય ને તો આટલી બધી વાર નહીં કરતા, અને આટલી બધી વાર કરી ખાલી આટલા આટલા જવામાં જ. હવે કેટલી વાર છે? કેટલા મર્યા હીરા?
લે મણાજી આવી ગયો, લે તમારો ફોન નાખી દીધો તો દાદાજી પાસે ગયો તો
કેટલા નશા?
બસ ત્રણસો કીધા હતા, ત્રણસો નાખ્યા
અલ્યા ત્રણસો નતા કીધા લ્યા, ત્રણ હજાર કીધા હતા.
તો લે મને તો ત્રણસો કીધા તા.
અલ્યા શું તમે એ કોમેડી કરો? હવે હાથું બોલો કી.
લે આપ તો વધારે ના હોય, તમે ત્રણસો રાખ્યા ને તમે ભૂલી જાઓ યાર ભલા માણા.
અલ્યા હાથું બોલો કી, કેટલા નશા?
એટલે ત્રણ હજાર નાખી મૂકી
તાણી એમ કહો કી તાણી શું મારે ખોટો હમણાં જીવ ઉપર આવી ગયો તો.
એટલે ત્રણસો નાખે સી હું તો ફેંકતો તો તમે તમે કેટલા કીધા?
ત્રણ હજાર ત્રણ હજાર.
ત્રણસો. હા લે ત્રણ હજાર કીધા, હું એ ભૂલી ગયો.
અત્યારે હવે હાલ તો બોલ્યા કે ત્રણ હજાર નો છે, તો શું હવે ખોટું એમને જુઠ્ઠું બોલો?
એટલે ભૂલી ગયો તો એ તો મારા ત્રણ હજાર નાખાયા.
ઓહો,
હાલો આવજો.
એટલે પેલાનો ફોન આવ્યો.
હું શું કરું તો ફોન ફોન ઉપાડો, ફોન ઉપાડજો.
હા હલો, આ હું પૈસા નો છે હો. નહીં હજુ રે મગજજી, હજુ પૈસા નહીં જાય કટ
એટલે તો જાતે ગાડી જો કે ગાડી જાતે વાર થાય.
બંધ હો. એટલે આમ નો આશા નો આશા લ્યા હમણાં જ નોખાયા પાંચ મિનિટ થી બસ. અલ્યા હાચું કુલ્યા તાર માની શોખન બસ. અલ્યા હાચું કુલ્યા હમણાં જ નોખાયા. શું કોમેડી કરી એમને ખબર નહીં પડતી? આનો કે છે કે હું જોયું તો એક રૂપિયો ને આવ્યો.
એટલે એક રૂપિયા હું તો ત્રણ હજાર ના ખાયા છી તો તાન બેઠાજી પાસે.
તમે તમે ઉભા રહો, હાલ બંધો. હલો, અલ્યા તો હમી રીતે ચેક કર પેલા. દસ ફેર ચેક કર્યું?
અલ્યા અલ્યા આયા છે, હું હાલ જોરાવ પાછું હો, ખાલી પાંચ મિનિટ ઉભો રે. એહો એટલે તારી તો એક હાથ છોડે ને બત્રીસ વેરી નો છો.
એટલે મેં તેતરી દોથી
ચાકુ તેત્રીસ દોત વાળા પૈસા લાય હવે હેડ.
એ પૈસા
અલ્યા ત્રણ હજાર રૂપિયા લાય.
એટલે ત્રણ હજાર હું નહીં લીધા.
ઉભા રહો, હું ચેક કરું મારા ખાતા એમ તો મને ચેક કરતે આવડે બધું.
તમારથી મોટો કહો, હજુ નહીં બોલવાનું. જો ખાલી કાંઈ કેટલી હે.
દસ રૂપિયા પડ્યા.
હું શું કરું છું? દસ રૂપિયા પડે
એટલે આટલા બધા ચડી જતો તમે કોના ફાઈન નોખાયા?
સારો સારો એટલે કાલે
દટલા કાળિયા ફાઈન નોખાય
હા, તો હું કઈ તો જોતો
તો ગાયબ ચીતા થયા પેલા એમ કહો મને.
મને શી ખબર એને કોઈ ઊંધું કરી છે. એટલે હું તો મમ્મુ નતો જોઈ રહ્યો.
તો તારે ખબર નહીં પડતી જોવાની?
નહીં, તું કોઈ કોમ આમ કરતો છે. બતાવું હે, મારા ફોનમાં બતાવું હે. આમ હે, આમ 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 ફોટો પાડતો, આમ ફોટો પાડતો હતો, આમ આમ નંબર નાખતો હતો.
એ તો બધા પૈસા એનો લઈ ગયેલું લાગે.
નહીં, તું રોંગ નંબર પર જ્યાં છે.
તો મારે દટલા ફાઈન જવું પડશે, હાલ જ જવું પડશે. તમે તમે શું છે જાવ?
અરે નહીં, તમે નહીં જાવું. તું મારા પાસે જો ખબર
લે પુના ફાઈન તો દટલા ફાઈન જવું પડશે મારે.
લે, નહીં જાવું એમ પહેન.
અરે એના પૈસા ચોરી ગયો છે.
લે, નહીં ચોરી ગયો. અરે પૈસા કોક બીજું ચોરી ગયું છે પૈસા તો. એ ગાડીમાં જતા છે, સોર ચોરી ગયા છે.
કોઈ તું જુઠ્ઠું બોલ્યા આગળ હું તો દટલા ફાઈન હાલ જ હેડ્યો.
લે, નહીં જાવું. લે, મારું શું મણોજી વળી માનતા નહીં. કાકા, તમે જો જેટલા પૈસા આવે ને એટલા તમે કેમ લઈ રહો? એટલે પણ કરું છું તાણ બીજો કામ ધંધો થાય, પૈસા હું માર મને ના દઉં.
હા કાળિયા તો પૈસા નો આવી તાર મોય
એટલે પણ તારો બા તારા પૈસા નાશા, તારા પૈસા નાશા હું કેજી.
પકડી લે તો ફોન પકડી દે. અરે તાણી ચોઈ જા પૈસા મારા એમ કેજે પેલા.
તારો બા તું તો આવી નહીં, હવે મેં જોયો નહીં તને તો. હું વિરજે વિરજે એમ તો પણ યાર કાકા તમારે યાર દારૂ હાલ લાગી યાર.
લે જાને કઈ કીધા દસ વેરી રહ્યો છો તારા. એ પેલા તું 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 ઘરમાં જજે, તું ઘરમાં જજે. ખોટા તાર કાકાને મારે તો તને રીસ ચડશે.
લે સે શું તારે?
તાર શું છે પેલા?
લે પણ હું તાર પૈસા નાશા જ નહીં.
અલ્યા તું નશાજી
અલે એ
આ આ ઉપર મગનો નતો આવ્યો તાર ભાઈ?
મગનો તો આયો પણ તું જ નતો આયો કે
અરે એને મારા પૈસા નો ખાયા હતા એને.
તમાર પોતે આવવું પડે.
તે હું તો મારો હીરો કે હું એને બોલાવતો નહીં એટલે
અરે
મારે ઘેર કોમ હતું.
ઘર કામ કોમ હતું તો પોતાનું કામ પોતાનું કરવું પડે, પાછી બીજાને ના સોંપાય કોમ.
આ તો કોને સોંપ્યું છે? ખાલી કીધું છે એટલું.
કીધું છે લે. એટલે કાળિયા હમુ બોલ, તું હમુ બોલ, હવે બીજા ના વેલતો.
હા તને
મારા હાથથી મને જ નથી ના કમળે.
શું જાય તું? તું હેડ. તને આજે હવે નહીં છોડું હું તને. હવે તો પોલીસ મેન ભેગું કરી દે પેલા પેલા આગેવાન.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.